DLF કંપનીના નકલી પ્રોજેક્ટ્સના બહાને ઓનલાઈન ટાસ્ક કરાવરાવી રૂપિયા 14,84,000ની છેતરપિંડીના ગુનામાં સુરત રેન્જ સાયબર ક્રાઇમની મોટી કાર્યવાહી કરી છે. ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા આઠ આરોપી ઝડપાયા છે. શહેરમાં ફરી એકવાર સાયબર ઠગોની ગેંગે લોકો સાથે વિશ્વાસઘાત કરી લાખો રૂપિયાની છેતરપિંડી આચરવાની ઘટના સામે આવી છે. DLF નામની જાણીતી રિયલ એસ્ટેટ કંપનીના બોગસ ઓનલાઈન ટાસ્ક પૂરા કરાવવાના બહાને ફરિયાદી પાસેથી રૂપિયા 14,84,000ની છેતરપિંડી કરવામાં આવી હતી. આ કેસમાં સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી તપાસ હાથ ધરવામાં આવી હતી અને સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરી આઠ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ફરિયાદીશ્રીએ સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી કે તેમના ટેલિગ્રામ ઉપર @itsme2254 user name ધરાવનાર એક શખ્સે DLF કંપનીના અલગ અલગ બિલ્ડિંગ પ્રોજેક્ટના નામે નકલી ટાસ્ક આપી દરરોજ 1500થી 3000 રૂપિયા કમાવાની લાલચ આપી હતી. ત્યારબાદ તેમને બોગસ વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું અને સતત વિવિધ બેંક એકાઉન્ટ્સમાં રૂપિયા ટ્રાન્સફર કરવા માટે દબાણ કરાયું. આ સમગ્ર કૌભાંડમાં ચાઇનીઝ ગેંગનો સંપર્ક હોવાનો ખ્યાલ મળતા પોલીસ વધુ સતર્ક થઈ હતી અને આ ગેંગ દેશ વિદેશના મોબાઈલ નંબરો અને મેસેજિંગ એપ્લિકેશનોનો ઉપયોગ કરીને લોકોથી ડેટા અને પૈસા બંને પડાવે છે. તેઓ લોકોને ઓફર્સ, કમાણી અને રોકાણના બહાના આપીને ટૂંક સમયમાં અમીર બનવાના સપના બતાવે છે. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક એ એમ પરમાર અને પોલીસ ઇન્સ્પેક્ટર પી એ સુથારના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ એનાલિસિસ અને બેંક ટ્રાન્ઝેક્શનના આધારે આઠ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે મોટો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. પોલીસે વધુ તપાસ ચલાવી રહી છે. સુરત રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈ પણ લોભામણી જાહેરાત કે ફેક કંપનીના પ્રોજેક્ટ્સના બહાનામાં આવીને પોતાની વ્યક્તિગત માહિતી કે પૈસા આપવાનું ટાળે. કોઈ શંકાસ્પદ લિંક કે મેસેજ મળ્યા બાદ તરત સાયબર હેલ્પલાઇન નંબર 1930 પર ફરિયાદ કરે.
સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2025માં એક સાયબર ફ્રોડનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં અમારા ઓલપાડ તાલુકાના ફરિયાદીના સાથે લગભગ 18 લાખ જેટલાનું ફ્રોડ થયેલું હતું. જેમાં ફરિયાદીએ જે ફરિયાદ આપી હતી એ મુજબ ફરિયાદીને તેના ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપના એકાઉન્ટ ઉપર DLF કંપની તરીકે એક કંપની કેટલીક લિંક મોકલતી હતી અને ઓનલાઈન બિઝનેસ કરવા માટે એમને પ્રોત્સાહન આપેલું હતું. જેમાં એ લિંકમાં DLF કંપનીના કેટલાક પ્રોજેક્ટ હોય, એ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી અથવા તો બુકિંગ કરવાથી એમને દોઢું રિટર્ન પાછું મળે બીજા જ દિવસે, એ ટાઈપની એમને સ્કીમો આપવામાં આવતી હતી. ફરિયાદીએ થોડા થોડા કરીને પ્રથમ 10,000 જમા કરાવ્યા, એની સામે એને 15,000 રૂપિયા મળ્યા. એવી જ રીતના ફરી એને 35,000 જમા કરાવ્યા તો 45,000 પરત મળ્યા. આ સ્કીમો આપી અને ફરિયાદીને લોભામણી લાલચ આપીને આ જે કંપની છે DLF company, એણે અલગ અલગ એકાઉન્ટ નંબર આપીને ફરિયાદી પાસે એની પાસે રોકડ રકમો જમા કરાવી. એમાં ફરિયાદીએ કુલ 14,84,934 જેટલી રકમ જમા કરાવ્યા બાદ એને પરત મળેલી નહીં, એટલે તેની સાથે ફ્રોડ થયાનું એને જાણ થયું. જેથી ફરિયાદીએ સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા અહીંયા ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી PS Suthar અને શ્રી KR Vaghela એમના નિગરાનીમાં થઈ રહી હતી અને સુરત રેન્જના રેન્જ IGP Shri Premvir સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તપાસ તેઓ કરી રહ્યા હતા. આ ગુનાની તપાસમાં અગાઉ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનામાં એમઓ એવી રીતની જ જાણવા મળી હતી કે ફરિયાદી પાસેથી અને અન્ય ભોગ બનનાર પાસેથી આવી રીતે છેતરપિંડીની જે રકમ છે એ આ આરોપીઓ અલગ અલગ એકાઉન્ટમાં, જે એકાઉન્ટ તે લોકો ભાડે રાખતા હોય છે અને અલગ અલગ એકાઉન્ટમાં રકમ જમા કરાવતા હોય છે. જે રકમ જમા થયા બાદ એ એકાઉન્ટ ધારકને માત્ર એની પાસેથી ભાડેથી લીધેલું હોય અને જે બીજા એજન્ટો છે એ એજન્ટો એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે. એ રકમ જે એકાઉન્ટમાં છે એમાંથી અલગ અલગ ક્રિપ્ટોકરન્સી, જેવી રીતે USDT નામની ક્રિપ્ટોકરન્સી છે તેમાં રોકાણ કરવામાં આવતું હતું, એમાં એની ખરીદી કરવામાં આવતી હતી, વેચાણ કરવામાં આવતું હતું. વધુમાં અલગ અલગ ક્રેડિટ કાર્ડના બિલો પણનું પેમેન્ટ કરવામાં આવતું હતું. ક્રેડિટ કાર્ડના બિલો જે પણ પેમેન્ટ કરવામાં આવે એ એકાઉન્ટમાંથી પેમેન્ટ થયા બાદ વળી પાછા એને અલગ અલગ પોર્ટલથી પરત પણ મેળવવામાં આવતા હતા અને આખું એક સિન્ડિકેટ બહાર આવેલું હતું. એમાં ચાઇનીઝ ગેંગનું પણ હાથ હોવાનું આપણને જાણવા મળેલું છે. એ ચાઇનીઝ ગેંગના દોરવણી હેઠળ આ આરોપીઓ ભેગા મળીને આખું ષડયંત્ર રચી રહ્યા હતા. જેમાં અગાઉ સાયબર ક્રાઇમની અમારી ટીમને 5 આરોપીઓ પકડવાની સફળતા મળેલી છે અને તે આરોપીઓના એકાઉન્ટ ધારક, એજન્ટ અને ક્રિપ્ટો ખરીદનારા જે આરોપીઓ છે એના પરથી વધુ લિંક મળતા હાલમાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં 3 આરોપીઓ સલમાન હબીબ પઠાણ જે અમદાવાદનો છે, સફવાન અબ્દુલ રઉફ શેખ તે પણ અમદાવાદનો છે, અલ્તમાસ મકબૂલ શેખ એ પણ અમદાવાદનો છે. 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમાં જે સલમાન હબીબ પઠાણ છે તે અને અગાઉ પકડાયેલ આરોપી આતિફ ઇશ્તિયાક અજમેરી, આ બંને આરોપીઓ ભેગા મળીને જે ભાડેથી રાખેલા એકાઉન્ટ છે એ એકાઉન્ટમાંથી પૈસા મેળવી અને ક્રિપ્ટોની ખરીદી અને ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરતા હતા. અને એ આરોપીઓ પાસેથી આ બધી માહિતી મળી. જ્યારે સફવાન અબ્દુલ રઉફ શેખ અને અલ્તમાસ શેખ છે એ બંને આરોપીઓ ક્રેડિટ કાર્ડ્સ રાખતા હતા. એટલે આ ગુનાની તપાસમાં આ 3 આરોપીઓને જે પકડવામાં આવ્યા છે તેમની પાસેથી 8 મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. જુદી જુદી બેંકના ક્રેડિટ કાર્ડ 47 જેટલા ક્રેડિટ કાર્ડ એમની પાસેથી મળી આવ્યા છે, એ પણ કબજે કરવામાં આવેલા છે.
વધુમાં આ આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના છ જેટલા ડેબિટ કાર્ડ પણ કબજે કરવામાં આવ્યા છે અને એક હિસાબની નોટબુક એમની પાસે રાખેલી હતી એ પણ કબજે કરવામાં આવી છે. હાલમાં આ ગુનાની તપાસ મહેરબાન રેન્જ આઈજીપી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમની ટીમ કરી રહી છે અને હજુ પણ વધુ આમાં માહિતીઓ બહાર આવવાની શક્યતા છે. આ જે આખી ગેંગ છે એમના દ્વારા એનસીસીઆરપી પોર્ટલ ઉપરથી તપાસ કરવામાં આવી તો અલગ અલગ રાજ્ય આંધ્રપ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તામિલનાડુ, ઉત્તર પ્રદેશ, ગોવા, કેરળ.